એ ઓબો વાયો અમર ફૂલ રે ફૂલ વેણવા કોણ જાય?
ઓ ગફુરભા, ચોકન આયો આબો?
હો હા શ્યામમાં
ઓ ચિયા શેતારે વાયો કેજો, હું કેરીઓ વેનતા આવું.
કેરીઓ તો અમે પોપટને નહીં ખાવા દેતા, કાબરોને જ ખાવા દઈએ, ખબર નહીં?
અરે મસ્કરી ના કરશો ને, હવે છોકરા માટે લઈ આવું થોડી કેરીઓ.
ખરેખર એ ઓબો હોય ને એટલું સારું કે ગરમી એવી હે ને, ખરેખર રેપઝેપ થઈ જાય હું તો.
એટલે ગરમી સારી પણ બિસ્કીટ વેકાવા આવ્યો. હા, બિસ્કીટ વેકાવા આવ્યો.
ઓહો ના, અમે ઓબો સોયો ખાઈને આયા એટલે નહીં.
ના ના, સોયો કેરી ના ખાધી, બિસ્કીટ ખાઈ લ્યો.
બિસ્કીટ તો નહીં મને ભાવતો, કારણ કે ઓબા કેરીઓ અમુક ટાઈમે ખાઈ લઉં હું.
ઓ અમે તમે ચાય ખવાના નહીં એટલે ચોય ખો.
એ બિસ્કીટ ને બધું હોય ને ખાવાનું તમને આપ્યું, કારણ કે તમારે ખવાય બધું માય કાંગલી, બાકી અમે ના ખાઈએ.
ના ના, તમે ના ખો, સાચી વાત.
અને હું તો કહું ખબર, તમે શેતા ફેરે ના જાઓ ના જાઓ, ખા ખાચું કહું, ગરમી ચડી જાવ ને તો મરી જાઓ વહેલા.
ઉભો જ ના થા, શેતર તો જવું જ પડે. ઓહો, ગરમી ચડી જાય તો ચડી જાય વળી, પછી શેતરમાં
અરે હું બાબાના સોયા ઊંઘ્યો હતો ને તો એ અટકાવવાનું એવું થયું હતું.
હજુ મારે તો ઝાડમાં પાણી વાળવા જવાનું થાય.
અરે ઝાડમાં પોણી હતા ના હોય યાર.
એટલે ના હું હોય, હજુ આટલી આટલી આવી પાણી વાળવું પડે ને કોઈ પૂરા ના થાય.
હા પણ મને કહેવા ના આવતા હો, કોઈ બચાવાય નહીં આવે તાન જાઓ.
હારું નહીં આવી એમ તો. અરે ના બચાવ હવે તો કોઈ નહીં.
એ લગન આયુ, લગન આયુ, મારા નોન ચક ભત્રીજાનું લગન આયુ.
હે પૈસા વેરો અમને તેરાવો, લાદે ને કોડે તમારો ભત્રીજો પૈણાવો.
ના, આ ખોટી વાત.
ચમ
અમે દારૂ તેરાવતા નહીં, બોલાવતા નહીં.
એટલે ચમ અમને નહીં તેરાવાના?
ના રે, અમે ઉલ્યા દારૂ તેરાઈએ, ખાલી ખોટો અમારો અવસર બગાડે.
ઓહો,
હું
એટલે અમે દાર બગાડવું નહીં હો બધાના જેવા.
તમે એવા જ છો, દારૂ પીને જવું અમે કે એટલે
એમ નહીં, કેટલાના અવસર બગાડે કહેજો અમે.
આમાં કીધા જેવું જ નહીં. લ્યા કહીએ ભાઈ, ખાલી ખોટું અમારું લે હરખું થવું પડે.
અલે અમે હશું તો અવસર સુધારશે, આખા અવસર પડી રહ્યા એટલું યાદ રાખજો તાર.
ઓ અમે તો એ તો અવસર કરી દેવું, કોઈ વાંધો નહીં, તમે ના આવો તો
હા તાન જોઈએ વચ્ચે વરકોરો કાઢા ગામમાં.
એ તો જોઈ જા, જે વખત વાર કાઢી વખત.
એમ નહીં અત્યારે ચો હેડે
અત્યારે તો બોરે જવું.
બોરે જતા ભલે જતા, પણ તાપ એવો પડ્યો ને તો વાર રાખજો, અટક ના આવે કે ભત્રીજો એક સાઈડ પડી રહે ને તમે મોહરમ પહેલા જાઓ.
એ તમે દારૂ પીઓ ને તમને અટક આવે, અમન કોઈ ના થાય
કશું નહીં, જો આ દારૂ રહ્યો ચાર કલાકે ખેતરમાં હતો ને અને એ જઈને હાલ જ હેડ્યો આવે. હાલ પેલા પોપટલાલ છે ને તો એમને કીધું હોય કે તમને અટક ના આવે તમે વાર રાખજો.
તો બસ, તો અમને કોઈ ના થાય.
પોપટલાલ તો વેલન જેવા એટલે વાંધો નહીં, પણ બાકી તમે વાર રાખજો હો.
ના રે, આપણને કોઈ નહીં થતું હો, અમારે ભગવાનની દયા.
કશું થાય નહીં, પણ બીજું કોઈ નહીં. પેલો ભત્રીજો પૈણ્યા વગર રે બચારો, એક તો પચીસ વર્ષે મેર આવ્યો પૈણવાનો અને એ પડી રે.
એ તમારા જીવન અટક આવે, અમારા જીવન ના આવે. એના કરતા જો જતા હોય સોના મના જોવા ને.
અમને અટક આવશે ને તો ઊભું થઈ રે, વાર રાખજો થાય.
હા, તે તમારા અટક આવે અમે એવું લેવા ઉભું રાખીએ.
એ ઉનાળાનો તડકો ડોશી તારા કારણે વેઠ્યો રે. ઓહો, જા તો ડોડોમ તો આવી જાય. એક પોન પાઉન એટલે તરત પૂરા થાય એવું વાટાઈ નાખું પછી પોન પૈન. અલે પાછળ ચિયારો જોવાનો તો રહી ગયો. અને અમે આ ડોશી એક દારો કે મરચું નહીં, એક દારો કે હળદર નહીં, એક દારો તેલ નહીં. ઓ એક તો તાપના મરી જઈએ એ નહીં જોતો. હા, પરસ્યો પરસ્યો થઈ રહ્યો. આ દોમાં પેલી પેલા પોને તોડ્યા હતા. હાલ તો બોધી જાવ નકર પાવ બીજા ખેતરમાં પાણી નાખી જાય.
એ આયો રે આયો રે હર હર તો કલયુગ આયો, એ બાજરીના રોટલા ગયા પીઝા ને બર્ગર આયા. અરે અરે, આ કલયુગમાં તો મેં ના જોવાનું જોયું હો. કલયુગ તો આયો પણ હવે મારા કોઈ કેવું નહીં, કાલ ખોટું એવું કે ખરેખર પણ આ પોપટલાલ ના ઝાર જબર થઈ હો. તો પોપટલાલ આયા તો છે, દેખાતા થાય નહીં. એ પોપટલાલ, અલે આ તો આજે એ પોપટલાલ, અરે આ તો પેલ મકા હશે લાગે.
આ ડોશી કઈ નું કીધું હોય, આ ચાર વાટી લે તો પાણી હરખું હેડ. આ ચાર વાટવા જ નહીં આવતી, આખો દા ઘરે પડી રે. આ તાપની હોય એક તો શો તાપ લાગે. પાવરો ડોશી એટલે ચેવો આલ્યો સોન ભાઈ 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 નાખ્યો પાવરો એ.
એ પોપટલાલ તો ચાલે, અલે બોલતા જ નહીં ભાઈ. અરે આ જોજો, અમને શરમ હા, પાણી વાળો આયા ને હોય સુઈ જાય લ્યો. અને એ પા આવા તાપના આ મોણા પડે. હા એ પોપટલાલ, અલે એ પોપટલાલ, ઓય અલે આ તો હાચું કલા ઉઠતા નહીં. અલે જેઠાલાલ, એ જેઠાલાલ, એ પોપટલાલ, લે ઉઠો કા. ઓય હા, અલે જેઠાલાલ, અલે જેઠાલાલ, અલે આપણા પોપટ ને કોક થયું. એ જેઠાલાલ, અલે આ તો અલે આવો જલ્દી તોડજો.
એ હા, શું થયું?
અલે આ તોડો તોડો, પોપટ ઉડી ગયો.
લે પોપટલાલ, શું થયું હોય ને પાહુ?
અલે મને લાગ્યું કે આ તો હુઈ ગયા, જોજો ઉઠતા જ નહીં.
અરે આપણ જઈ તો શું થયું તું એમ તો કયો.
એ તો મને નહીં ખબર, હું વાળી આ તો હુઈ ગયા છે પણ ઉઠતા જ નહીં. હું તો ગમે એમ બોકા પારું પણ જો કે ઓય પાણી વાળા પેલું દોમું વાળતા હતા.
કોઈ કામ કરતા હતા હેરે? ઓહો, લાગે હોય ને હવે ખરા તાપની હવે ગરમી ચડી ગઈ છે.
વાહ, તે શું કરશું તાર?
પાણી નહીં આટલામાં જોય?
પાણી ફાળ હોગી.
પાણી હો કે પાણી?
આ પાણી આમ તો આવેલું હોય પણ આવ્યું જ નહીં. આ લાગે આ ટાળીઓ હરખો કરવા આવેલા ખોરવા ન પાણી તો આમ તો આવ્યું હોય.
ઓહો, હા
પણ હું કહું જેઠાલાલ, તમે પેલી કુંડલી જોતા આવજો, જજો.
હા, ભારે ભારે અભિયાન જ જવું.
વાહ, જલ્દી જો. અને આ પોપટ એક તો તાર બાટલો ભરી નહીં લાયા, આમાં આમાં મરી જા. બાટલો ભલાયો તોય પીવરાવત પાણી તોય હને. અમે પેલા જેઠાલાલ છે કેટલા રહ્યા? જેઠાલાલ, એટલે આ કેટલા રહ્યા? એક તો આ પાણી લે
અલા આઈ ગયો બે ત્રણ કુંડીએ સરપંચ હોય પાણી નહીં હું ના
તોય નહીં. હા, જબર કરી. એમ કરો હેચ્યો અમને ઘેર ઉઠાઈ લઈ આવો.
ક્યારે ઉઠાઈ લેવા હોય.
ઓહો, આ તમે હે ને આ તાર્યું ને પાવડો બે લઈ લ્યો.
હા હાલ હાલ,
હા, અમને ઉભા જ કરાવડાવો.
એ હવે જબર કાઠી કરી હોય ને.
અરે હા, ઊંચા કરો થોડા. હા બરાબર, હા છોડ દો છોડ દો, જાડો.
હા,
આ પોપટલાલ નું વજન બહુ હોય પણ જેઠાલાલ.
જલ્દી હેલો, જલ્દી હેલો, જલ્દી જલ્દી.
વાહ
આટલો હાથ ઉપર જ મેલો, હાથ ઉપર.
વાહ વાહ, તમે જલ્દી ટોકું ખોલો ખાલી. હા બાબા, હવરાને ઊંઘા દો.
બસ ઢોકનું ખોલજે, ઢોકનું ખોલો.
એટલે આ રહ્યું પાણી, લ્યો.
તમે પાણી વેરજો, પાણી વેરો. ઉભા રહો હો,
વાહ વાહ, હા લ્યો.
વેરો વેરો.
એટલે ઉઠતા જ નહીં, જો કા પણ જો કા
ઓ થોડો ઉભા કરી દેવાનું, ઉભા કરી દો.
ઉભા રહ્યો.
હા વેરો, માથા ઉપર પાણી વેરો.
બસ, અરે આ વગર નહીં. હલો, ઉભા રહ્યો. હા હા, ઉભા રે ઉભા રે.
હા
માં પાવરો
અરે આ પાવરો
અરે એ તો એ તો અમે મેકી દીધો તો ઠેકોણી કરી દીધો એ તો તમારા પાવરા તો.
અને મન કોને પલાર્યો?
હા રોમભાઈ,
મેં તો પલાર્યો.
તા કોને પલાર્યો?
વરસાદ આવ્યો, વરસાદ.
આ એરા ડોલ નતા નેતા.
આ ચિયો ચિયા ગગનમાં જ ગાજ આખું. વરસાદ આવ્યો તો હાલ જ.
અરે
અરે હું તો શેતરમાં હતો પણ હોય તો આવ્યો.
એટલે આ પોપટલાલ, અમે સાચું કહું, તમને ચક્કર આયા હતા, એ પડ્યા હતા ભય તો સારું.
હા, તમે ગરમી ચડી જઈ હતી
અમે પોપટ આપલા જેઠાલાલ ના બે આયા તે વળી ઉપાડીને ઘેર લાયા, પાણી વેરી ત્યાં જીવતા જ થયા.
તાનો હું કઈ નહીં જતા રે, તમે કોણ હોગત?
મને ચક્કર આવ્યા હતા
તાણું
હોવા
ખરેખર. મને ગફુરભા કહેતા હતા કે ખેતરમાં જશો ને ગરમી ચડશે ચોક મરી જાઓ, પણ હું ના માન્યો. ખેતરમાં ગયો ને તો મન એક બે ફેર તો એવું થયું હતું, પણ પછી ત્રીજી ફેર હું થયું ખબર જ નહીં કોઈ મન તો.
તાનો
તાએ અમે વળી તાકરા આવી ગયા તે વળી ઉપાડીને લાયા.
તાનો
હાર હારું કર્યું યાર, મન તો લુકડા બદલવો પડશે.
હા, જો તમે બદલી લેવાડો આપડે જેઠાલાલ ઘેર.
જો તમે હેરો બદલી દો, જાઓ.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.